જય હિન્દ, જય ભારત. આંગણવાડી તેડાગર તેમજ કાર્યકર્તાના 2025ના અરજી ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. આ અરજી પ્રક્રિયા માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કેટલીક મહત્ત્વની સૂચનાઓ બહાર પાડવામાં આવી છે. તે સૂચનાઓ કઈ છે, સાથે જ તમને ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ થઈ હોય તો તે માટે આપણે શું કરવું તે જાણવા માટે તમારા એરિયાના helpline number કયા છે તે દરેક વસ્તુ આપણે આજના આ વિડીયોમાં જાણીશું. પરંતુ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હો તો Gujarat Sarkari Hubને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કેટલીક સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જેમ કે આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર મહિલા ભારતીય નાગરિકતા ધરાવતી હોવી જોઈએ. આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર મહિલા ઉમેદવાર સંબંધિત મામલતદારશ્રી દ્વારા આપવામાં થતા નિયત નમૂનાનું રહેવાસીનું પ્રમાણપત્ર તારીખે ઓછામાં ઓછી એક વર્ષથી સ્થાનિક રહેવાસી હોવા જરૂરી છે. ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામના સ્થાપનમાં થયેલી હશે તે મહેસૂલી ગામની અથવા શહેરી વિસ્તારના ઉમેદવારના સંદર્ભમાં સંબંધિત નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવા જરૂરી છે. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગે નક્કી કરેલ નમૂનાનું જન સેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું આ કામ માટેનું સંબંધિત મામલતદારશ્રીની કચેરીનું જ પ્રમાણપત્ર જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખે 6 મહિનાથી પહેલાંનું ન હોવું જોઈએ, તે ખાસ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એટલે કે ઘણા અરજદારોનો પ્રશ્ન હોય છે કે શું રહેઠાણનો દાખલો હોવો જરૂરી છે? તો આ અરજી પ્રક્રિયા માટે રહેઠાણનો દાખલો એક મહત્ત્વનું પ્રમાણપત્ર છે, તે ખૂબ જ જરૂરી છે. આંગણવાડી કાર્યકર તેમજ તેડાગરની માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર ઉમેદવારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઘણા ઉમેદવારોને પ્રશ્ન હોય છે કે શું 33 વર્ષ પૂર્ણ થઈ ગયા છે તો અરજી કરી શકાય અથવા તો કાસ્ટ મુજબ શું છૂટછાટ મળી રહેશે? તો ના, આ અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષ પૂર્ણ હોવા જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવા જોઈએ, તે ખાસ સૂચના છે.
આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અથવા ધોરણ 10 પાસ અને AICTE માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. અરજદાર અનામત વર્ગમાં આવતા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ પ્રમાણપત્ર તમે રજૂ કરશો તો તમને અલગથી આના ગુણ આપવામાં આવશે. અરજદાર વિધવા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ અંગેના પણ તમને ગુણ અલગથી ઉમેરવામાં આવશે. અરજદારે ઓનલાઈન અરજીમાં જણાવેલા તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો અપલોડ કરવાના તેમજ રજૂ કરવાના રહેશે. આ પ્રમાણપત્રો ફક્ત ને ફક્ત ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે, ઝેરોક્સ માન્ય ગણવામાં આવશે નહીં. અરજી કરવાની છેલ્લી તારીખ કટ ઓફ ડેટની તારીખ ગણવામાં આવશે, જેથી અરજી કરવાની છેલ્લી તારીખે અરજદારે ઉંમર માટે, શૈક્ષણિક લાયકાત માટેના અન્ય તમામ લાયકાત માટેના માપદંડ પૂરા કરતા હોવા જરૂરી છે. અરજદારે રજૂ કરવામાં આવેલી માહિતી અને પ્રમાણપત્રો સાચા છે તે સ્વઘોષણાથી નિયત થયેલ નમૂનાના ઓળખ પુરાવા સાથે તમારે રજૂ કરવાનું રહેશે. અરજદાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને અરજદાર સામે પોલીસ ફરિયાદ થયેલ હોય તો નામદાર કોર્ટ દ્વારા સજા જાહેર કરેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. અરજદારને સક્ષમ સત્તાધિકારી શ્રી દ્વારા નાદાર જાહેર કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. દંડનીય કાર્યવાહીના ભાગરૂપે અરજદારને અગાઉની કોઈપણ સરકારી, અર્ધ સરકારી માનદ સેવામાંથી ફરજ મોકૂફ કે બરતરફ કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર, તેડાગર એક જ કુટુંબના સભ્ય માટે પરિશિષ્ટ 2 મુજબ સાસુ વહુ, દેરાણી જેઠાણી, બે બહેનો, નણંદ ભાભીના સંબંધ થશે તેવી પરિસ્થિતિ બનતી હોય તો તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. અરજદાર કોઈપણ સ્થાનિક સ્વરાજ સંસ્થા, વિધાનસભા, લોકસભા અથવા કોઈપણ સહકારી સંસ્થા, રજિસ્ટર સોસાયટી, રજિસ્ટર ટ્રસ્ટ, માનદ સેવાનું અથવા ચૂંટાયેલ પદ ધરાવતા હોય અને તેવું પદ છોડવા ન માગતા હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. આંગણવાડીના હાલના તેડાગરને આંગણવાડી કાર્યકર પસંદગી પ્રક્રિયામાં 25/11/2019ના સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક નંબર ICDના નિયમો દર્શાવેલ 6.1થી 6.6 મુજબ અગ્રતા આપવામાં આવશે.
જે કિસ્સામાં માર્કશીટના ગ્રેડ અથવા સ્કોર એટલે કે સીપીઆઈ અને સીજીએ દર્શાવેલા હોય તે કિસ્સામાં યુનિવર્સિટી અથવા કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ અથવા સ્કોરમાંથી ગુણ અને ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કોલેજ પાસેથી જ એ ગણતરી થયેલ માર્ક્સ અને ટકાવારીનું પ્રમાણપત્ર અથવા માર્કશીટ ફરજિયાતપણે તમારે અપલોડ કરવાનું રહેશે. અરજી ફોર્મમાં ભરેલ માહિતી અને અપલોડ કરેલા દસ્તાવેજોની વિગતો અલગ હશે તો અરજદારની ઉમેદવારી રદ ગણાશે. અપલોડ કરેલ દસ્તાવેજો બરાબર વાંચી શકાય તે પ્રકારના હોવા જરૂરી છે. જે કિસ્સાઓમાં ઉમેદવારે એક કરતાં વધારે પ્રયત્ન કરી પરીક્ષા પાસ કરેલ હશે તો તેવા કિસ્સાઓમાં ઉમેદવારે દરેક પ્રયત્નની ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરી અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્નએ પાસ કરેલ ઉમેદવારે જે તે માર્કશીટના પાસ થયેલા વિષય અથવા વિષયોના ગુણ જ ગણવાના રહેશે. નાપાસ થયેલ વિષય અથવા વિષયોના ગુણ બાદ કરીને કુલ ગુણ ગણવાના રહેશે. ત્યારબાદ ફરીથી પાસ થયેલ વિષય અથવા વિષયોના ગુણ જ ગણવાના રહેશે. આમ કુલ 7 વિષયના કુલ ગુણ 700 હોય તો જુદી જુદી માર્કશીટ પૈકી 700માંથી પાસ થયેલ વિષયોના જ ગુણ ગણવાના રહેશે. દાખલા તરીકે કુલ ગુણ 700માંથી 325 મેળવેલ ગુણ હોય, જેમાં એક વિષયમાં 25 ગુણ સાથે નાપાસ હોય તો મેળવેલ ગુણ 300 જ ગણવાના રહેશે. ત્યારબાદ તે વિષયમાં 50 ગુણ હોય તો કુલ ગુણ 700માંથી મેળવેલ ગુણ 350 થશે. શૈક્ષણિક લાયકાતની સામે ગુણ અથવા ટકાવારીમાં જ માહિતી ભરવાની રહેશે, જે માન્ય યુનિવર્સિટી અથવા કોલેજના માર્કશીટ મુજબ જ હોવી જોઈએ. કોઈ એક શૈક્ષણિક લાયકાત કોર્સમાં મેળવેલ ગુણ દર્શાવવાની પદ્ધતિ ગુણ અથવા ટકાવારી એમ બે પૈકી કોઈ એક પ્રકારની પદ્ધતિથી દર્શાવવાની રહેશે. ઉપરોક્ત તમામ સૂચના અરજદારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત પાલન કરવાનું રહેશે. આમાંથી કોઈપણ લાયકાત અથવા શરતો પૂર્ણ ના થવાથી અરજદારની ઉમેદવારી રદ થવાને પાત્ર ગણાશે. અરજી સંબંધિત કોઈપણ પ્રશ્ન માટે નીચે મુજબના જિલ્લા અથવા કોર્પોરેશન મુજબ ફોન પર માહિતી મેળવી શકાશે. અહીંયા તમે જોઈ શકો છો કે તમારા જિલ્લા મુજબ તમને અહીંયા helpline number આપેલા છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો: અમદાવાદ, અમરેલી, બનાસકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, ભાવનગર, બોટાદ, ડાંગ, આહવા, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, પંચમહાલ, દાહોદ, કચ્છ ભુજ, મહેસાણા, પાટણ, રાજકોટ, મોરબી, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, મહીસાગર, આણંદ, વલસાડ, નવસારી, Tapi, Surat corporation, Vadodara corporation, Ahmedabad corporation, Jamnagar corporation, Rajkot corporation, Bhavnagar corporation, Junagadh corporation, Gandhinagar corporation. આમ તમામ વિસ્તારના helpline number તમને અહીંયા આપેલા છે.
આથી અરજી કરવામાં કોઈ પણ તમને પ્રોબ્લેમ થઈ હોય, અરજી કરવામાં કોઈ પણ ભૂલ થઈ હોય, તો તમે આ નંબર ઉપર કોન્ટેક કરીને તેનો જવાબ મેળવી શકો છો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો Gujarat Sarkari Hubને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. સાથે તમને અરજી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો જરૂરથી અમને કમેન્ટ કરજો અને આ વિડીયોને વધુને વધુ શેર કરવાનું ભૂલતા નહીં.